પ્રિય ભક્તો, ઘરમાં આ નવ જીવજંતુઓનું આવવું તમને સમૃદ્ધિનું શુભ સંકેત આપે છે. આજે આપણે એક એવી રહસ્યમય અને આકર્ષક દુનિયાની વાત કરવા જઈ રહ્યા છીએ, જ્યાં આપણા ઘરના નાના નાના મહેમાનો, હા, એવા જીવજંતુઓ જે ક્યારેક અચાનક પ્રગટ થઈ જાય છે, તે આપણને આપણા ભાગ્યના સૌથી મોટા સંકેતો આપે છે. વાસ્તુશાસ્ત્ર અને પ્રાચીન શાસ્ત્રોની ઊંડાઈઓમાંથી નીકળેલી આ વાત છે કે જો તમારા ઘરમાં કે આસપાસ નવ પ્રકારના આવા જીવજંતુઓ પોતાનો વાસ બનાવી લે, તો સમજી લો કે તમારું ભાગ્ય ચમકવા માટે આતુર છે. તમારું નસીબ જાગૃત થવાની અણી પર ઊભું છે. તમારા દ્વાર પર સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધન દૌલતની બાઢ આવવાની છે. જે ખરાબ દિવસો તમને સતાવી રહ્યા હતા, તે હવે ધીમે ધીમે વિદાય લેવા તૈયાર છે. કલ્પના કરો એક એવા ઘરની જ્યાં દરેક ખૂણો ખુશીઓથી ગુંજતો હોય, જ્યાં દરેક પગલે સફળતા મળે અને જ્યાં માતા લક્ષ્મીની કૃપા વરસતી રહે. આજ તો એ નવ જીવજંતુઓ લાવે છે જે શુભતાના પ્રતીક છે. જો તેઓ તમારા ઘરમાં પગ મૂકે તો તેને માતા લક્ષ્મીની પ્રસન્નતાનું પ્રમાણ માની લો. આ જીવો માત્ર શુભ જ નથી હોતા, પણ તેઓ જે ઘરમાં પ્રવેશ કરે છે તેની આખી દિનચર્યા જ પલટી નાખે છે. ભાગ્યનો ઉદય એટલો તેજ હોય છે કે કોઈ તાકાત તેને રોકી શકતી નથી. ભક્તો, આમાંથી ઘણા જીવો તો સીધા દેવતાઓના વાહન કે પ્રતીક છે, જેમ કે ભગવાન નારાયણનું વાહન ગરુડદેવ, મહાદેવના વાહન નંદીબળદ કે કાર્તિકેયનું વાહન મોર. આ જીવજંતુઓ માત્ર સામાન્ય પ્રાણીઓ નથી, પણ દિવ્ય ઉર્જાના વાહક છે. દરેક મનુષ્યએ તેમની ઓળખ કરવી જોઈએ, કારણ કે જો તેઓ તમારા ઘરમાં આવે અને તમે તેમને ઓળખી ન શકો તો આ શુભ અવસર હાથમાંથી નીકળી શકે છે. પણ જો તમે તેમને ઓળખી લો તો વિચારો, તમારું ખરાબ સમય સમાપ્ત અને સારા દિવસોની શરૂઆત. તમારા જીવનની દરેક પરેશાની હલ થઈ જશે. તો આવો ભક્તો, આ યાત્રા પર ચાલીએ. આપણે આ નવ જીવજંતુઓને એક એક કરીને જાણીશું, તેમની વાર્તા સાંભળીશું અને સમજીશું કે તેઓ તમારા જીવનમાં શું જાદુ લાવી શકે છે. પરંતુ ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરો અને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. અને સાથે જ તમે તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલું ભાગ્ય પણ જણાવીએ છીએ અને ભાગ્યમાં ચાલી રહેલી પરેશાનીઓને તાત્કાલિક દૂર કરવા માટે સરળમાં સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. તેથી તમે તમારી રાશિ કોમેન્ટ બોક્સમાં જરૂર લખી દો. નંબર એક, છછુંદર. સૌથી પહેલાં વાત કરીએ છછુંદરની. ભક્તો, તમે ક્યારેક તો આ નાના જીવને જરૂર જોયો હશે. રાતના સન્નાટામાં ચૂપચાપ નીકળી આવે છે. આ દેખાવમાં ઉંદર જેવી લાગે છે, પણ નાક થોડું મોટું અને ચહેરા પર એક અનોખી ચમક. હવે તમે વિચારતા હશો કે આમાં ખાસ શું છે? તો સાંભળો, આ નાનકડી છછુંદર ખરેખર કેટલી મોટી ભેટ લઈને આવે છે તે જાણીને તમે દંગ રહી જશો. જો ક્યારેય તમારા ઘરમાં છછુંદર પ્રવેશ કરી જાય તો તેને બિલકુલ સામાન્ય ઘટના ન સમજો અને અણદેખી બિલકુલ ન કરો.
વાસ્તુશાસ્ત્ર અને શાસ્ત્રોમાં તેને એવો શુભ સંકેત માનવામાં આવ્યો છે જે ભાગ્યનું તાળું ખોલી દે છે. કલ્પના કરો ભક્તો, જેમ કોઈ જાદુઈ ચાવી તમારા જીવનના બંધ દરવાજા ખોલી રહી હોય. જે ઘરમાં છછુંદર આવે છે ત્યાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ખુશહાલી ધીમે ધીમે પણ નિશ્ચિત રૂપે વધવા લાગે છે. એવું લાગે છે જાણે ઉપરવાળો પોતે તે ઘર પર પોતાની વિશેષ કૃપા વરસાવી રહ્યો હોય, જેમ કોઈ દિવ્ય વરસાદ થઈ રહ્યો હોય જે દરેક સૂકી ધરતીને હરિયાળી કરી દે. હવે વિચારો, જો આજ છછુંદર કોઈ વ્યક્તિની આસપાસ ફરી વળે કે પરિક્રમા કરી લે, જેમ કોઈ પૂજાનું ચક્કર લગાવી રહી હોય, તો શું થાય? શાસ્ત્રો અનુસાર તે વ્યક્તિ બહુ મોટી પ્રગતિના માર્ગ પર પગ મૂકી દે છે. તેના જીવનમાં એવી રફતારથી ઉન્નતિ થાય છે કે લોકો બસ જોતા રહી જાય છે. ન કોઈ અડચણ આવે છે, ન કોઈ મુશ્કેલી, માત્ર સફળતાની લહેર, દિવસ રાત ચોગણી પ્રગતિ. એટલું જ નહીં, એવું માનવામાં આવે છે કે તે વ્યક્તિના કરોડપતિ બનવાની સંભાવના અનેક ગણી વધી જાય છે. તેનું ભાગ્ય સંપૂર્ણપણે જાગૃત થઈ જાય છે અને ઊંચાઈઓ સુધી પહોંચવાનો રસ્તો સાફ થઈ જાય છે. છછુંદરનું આવવું કોઈ ચમત્કારથી ઓછું નથી. આ ખરેખર કિસ્મત બદલનારી ઘડીની શરૂઆત છે. વાસ્તુશાસ્ત્રમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે છછુંદરના આવવાથી ઘરની પૂરી ઊર્જા બદલાઈ જાય છે, પરિવારના સભ્યોનો વ્યવહાર સકારાત્મક થઈ જાય છે, જીવનમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. એવું મહેસૂસ થાય છે જાણે મા લક્ષ્મી પોતે તે ઘરમાં બિરાજમાન થઈ ગયા હોય અને હવે છાપરું ફાડીને ધનદૌલત અને ખુશીઓનો વરસાદ થવાનો હોય. જો છછુંદર આખા ઘરની ચારે બાજુ ફરે કે ચક્કર લગાવી દે, તો સમજી લો કે તમારા જીવનના રસ્તાઓ ખુલી રહ્યા છે. સારી વસ્તુઓ, સમૃદ્ધિ અને સુખના દ્વાર ખુલી રહ્યા છે. તે ઘરમાં અચાનક પૈસાનો પ્રવાહ શરૂ થઈ શકે છે, એ પણ કોઈ સાચા અને કાયદાકીય રસ્તેથી. ખાસ કરીને જો તમે વ્યાપાર કે બિઝનેસ કરો છો, તો આ સંકેત તમારા માટે સોનામાં સુગંધ સાબિત થાય છે. હોઈ શકે છે કોઈ મોટો સોદો થઈ જાય જે તમારા જીવનની દિશા જ બદલી નાખે. એટલે ભક્તો, આવતી વખતે જ્યારે છછુંદર તમારા ઘરમાં આવે તો ડરશો નહીં, પણ તેને જોઈને સ્મિત કરો, આભાર વ્યક્ત કરો અને મનોમન કહો કે આ નાનકડો મહેમાન મારી કિસ્મત જગાડી ગયો છે. કારણ કે છછુંદરનું આવવું માત્ર એક જીવનું આગમન નથી, પણ સફળતા, ધન અને ખુશહાલીના દરવાજા ખુલવા જેવો ચમત્કાર છે. આને અપનાવો અને જુઓ કેવી રીતે તમારું જીવન રંગીન થઈ જાય છે. નંબર બે, ઉંદર. હવે ચાલીએ આગલા જીવ તરફ, ઉંદર પર. ભક્તો, ઉંદર આ નામ સાંભળતા જ મનમાં એક ઉદાસી છવાઈ જાય છે, નહીં? શાસ્ત્રો અનુસાર ઉંદર દુઃખ અને દરિદ્રતાનો સંકેત લઈને આવે છે. તે કોઈ શુભ મહેમાન નથી, પણ એવો જીવ છે જે ઘરમાંથી સુખ શાંતિને ભગાડી દે છે. એટલે ઉંદરને ક્યારેય ઘરમાં રહેવા ન દો. ઉંદર હંમેશા દુઃખ, દર્દ અને કષ્ટ જ લાવે છે. જેટલું થઈ શકે તેને ઘરની બહાર કાઢી મૂકો, ક્યાંક સુરક્ષિત જગ્યાએ છોડી આવો. હા, તે રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણેશજીનું વાહન તો છે, પણ શાસ્ત્રોમાં સાફ કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં ઉંદર રહે છે ત્યાં દુઃખ, દરિદ્રતા, કષ્ટ અને પીડા હંમેશા બની રહે છે. બીમારીઓ ઘરને ચોંટી જાય છે અને ક્યારેય દૂર થતી નથી.
એટલે ઉંદરને તમારા ઘર તરફ ક્યારેય આવવા ન દો. જ્યાં સુધી ઉંદરો ઘરમાં રહેશે, સુખ સમૃદ્ધિનો પ્રવેશ જ નહીં થાય. સદાય દુઃખ અને કષ્ટનો પડછાયો બની રહેશે. ભક્તો, આને અણદેખું ન કરો. ઘરની સફાઈ રાખો, જાળ લગાવો અને ઉંદરને બહારનો રસ્તો બતાવો. ત્યારે જ તમારું ઘર શુભ ઉર્જાથી ભરાઈ શકશે. નંબર ત્રણ, મધમાખી. પછી આવે છે મધમાખીનો વારો. તમે મધમાખીનો મધપૂડો તો જરૂર જોયો હશે. તે સુંદર પણ ખતરનાક રચના. પણ જો તમારા ઘરમાં કે આસપાસ મધમાખીએ મધપૂડો બનાવી લીધો તો સાવધાન થઈ જાઓ. શાસ્ત્રો અનુસાર જે ઘરમાં મધમાખીનો મધપૂડો હોય છે ત્યાં ક્યારેય બરકત થતી નથી. તેના નસીબમાં એટલા છિદ્રો થઈ જાય છે કે ભાગ્ય સાથ જ નથી આપતું. પ્રિય ભક્તો, જેમ મધમાખીના મધપૂડામાં નાના નાના હજારો છિદ્રો હોય છે, તેમજ જે વ્યક્તિના ઘરમાં મધમાખી રહે છે તેના ભાગ્યમાં એટલા જ છિદ્રો પડી જાય છે. સફળતા દૂર ભાગે છે, ધન ટકતું જ નથી. એટલે મધમાખીને ક્યારેય તમારા ઘરમાં મધપૂડો ન બનાવવા દો. ઘરની આસપાસ પણ તેનો વાસ ન થવા દો. જો ક્યાંક મધપૂડો દેખાય તો તરત નિષ્ણાતની મદદથી તેને હટાવી દો. મધમાખી હંમેશા દુઃખ, દરિદ્રતા અને કષ્ટ આપનારી હોય છે. તેનાથી દૂર રહો અને તમારી આસપાસ સ્વચ્છતા રાખો, જેથી આવું ન થાય. નંબર ચાર, પતંગિયું. હવે એક ખુશીભર્યો વળાંક, પતંગિયું. ભક્તો, જે ઘરમાં પતંગિયું આવે છે ત્યાં શુભ સંકેતોનો વરસાદ થઈ જાય છે. તમે જોયું હશે ને, પતંગિયું કેટલું સપ્તરંગી અને સુંદર હોય છે, જેમ કોઈ જીવન ચિત્ર. બરાબર તે જ રીતે પતંગિયું આપણા જીવનમાં સપ્તરંગી ખુશીઓ લઈને આવે છે. તે આપણા જીવનને રંગીન બનાવી દે છે, ઘરને ખુશીઓથી ભરી દે છે અને સુખ સમૃદ્ધિનો દ્વાર ખોલી દે છે. વાસ્તુશાસ્ત્રમાં તેનું વિસ્તારથી વર્ણન છે. જ્યારે પતંગિયું કોઈ ઘરમાં પ્રવેશ કરે છે તો તે ઘરનો સમય સારો થઈ જાય છે. ખુશીઓ વરસવા લાગે છે, જેમ કોઈ ઉત્સવ સજાવવામાં આવ્યો હોય. એટલે પતંગિયાનું આવવું હંમેશા શુભ જ માનવામાં આવે છે. તેને જોઈને મનમાં આભાર જગાડો અને વિચારો કે સારા દિવસો હવે નજીક છે. નંબર પાંચ, વીંછી. ચાલો હવે વીંછીની વાર્તા સાંભળીએ. વીંછી સામાન્ય રીતે દરિદ્રતાનો સંકેત લઈને આવે છે. તેનું ઘરમાં નીકળવું પીડાનું પૂર્વાનુમાન આપે છે, જેમ કોઈ સંકેત કે પરેશાની આવવાની છે. પણ ભક્તો, અહીં એક ટ્વિસ્ટ છે. જો બે વીંછી સાંકળ બનાવીને, એટલે કે એકની પાછળ એક દેખાય, તો સમજી લો કે લક્ષ્મી ઘરથી જઈ રહી છે. પણ જો તેઓ સાંકળ બનાવીને તમારા ઘરમાં પ્રવેશ કરતા દેખાય તો આ માતા લક્ષ્મીના આગમનનો સંકેત છે. દુઃખ, દરિદ્રતા દૂર થવાની છે. મહત્વની વાત એ છે કે આ વીંછી સોનેરી રંગના હોવા જોઈએ. તો સાવધાનીથી જુઓ અને સંકેતને સમજો. નંબર છ, ગરોળી.
આગલો શુભ સંકેત, ગરોળી. ભક્તો, ગરોળીને મા લક્ષ્મીનું જ પ્રતીક માનવામાં આવ્યું છે. ઘણા લોકો તેને જોતા જ મારી નાખે છે, પણ આવું બિલકુલ ન કરો. જેમના ઘરમાં ગરોળી આવી જાય તેઓ અવારનવાર ભૂલથી તેને નુકસાન પહોંચાડી દે છે, પણ તમારે ક્યારેય આવું ન કરવું જોઈએ. ગરોળીનું આવવું સુખ સમૃદ્ધિની ઘંટડી વગાડે છે. શ્રી વિષ્ણુ પુરાણ અનુસાર જો પૂજા ઘરમાં રોજ ગરોળી દેખાય કે પૂજાના સમયે ક્યાંક આસપાસ નજર આવે તો આ બહુ જ જલ્દી ભાગ્યોદયનો સંકેત છે. મહાલક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરવાના છે. અને જો બે પૂંછડીવાળી ગરોળી દેખાઈ જાય તો સમજી લો કે શીઘ્ર જ ભાગ્ય જાગશે. ગરોળી મા લક્ષ્મીનું સ્વરૂપ છે, એટલે તેને ક્યારેય મારો નહીં. જો ડર લાગે તો ધીમેથી ડરાવીને ભગાડો, પણ હાનિ ન પહોંચાડો. આને અપનાવો અને લક્ષ્મીની કૃપા મેળવો. નંબર સાત, કીડી. હવે કીડીનો વારો. ભક્તો, કીડી બહુ જ શુભ સંકેત લઈને આવે છે. શાસ્ત્રો અનુસાર જો કીડી પૂર્વ દિશા તરફથી આવી રહી હોય તો બહુ જ જલ્દી તમારું ભાગ્ય સાથ આપશે. દુઃખના દિવસો દૂર થશે, ઘરમાં ખુશીઓ આવશે, પરિવારની પ્રગતિ થશે. કદાચ કોઈ યાત્રાનો યોગ બને કે લગ્ન સંબંધી અટકેલી સમસ્યા ઉકેલાઈ જાય. જો દક્ષિણ દિશામાંથી કીડી પ્રવેશ કરે તો ધન પ્રાપ્તિનો સંકેત છે. પ્રગતિના દ્વાર ખુલશે. હોઈ શકે તો રોજ કીડીઓને ખાંડ ભેળવેલો લોટ ખવડાવો. આ બાધાઓ દૂર કરે છે અને તમને સફળતાના માર્ગ પર લઈ જાય છે. કીડીઓને દાણા નાખવા શુભ ફળ આપે છે. નંબર આઠ, ભમરો. ભક્તો, હવે આવીએ ભમરા પર. તમે ઘણીવાર જોયું હશે કે ભમરો ફૂલોની આસપાસ મંડરાય છે, પણ જો તે તમારા ઘરમાં અચાનક આવી જાય તો સમજી લો કે કિસ્મત બદલવાની છે. જે ઘરમાં ભમરો આવે છે ત્યાં ભાગ્ય જાગવું નક્કી છે. આ ઈશ્વરનો સંદેશ છે. સારા દિવસો શરૂ, પ્રગતિ, સફળતા અને સમૃદ્ધિનું આગમન. આને સંયોગ ન સમજો, પણ આશીર્વાદ માનો. નંબર નવ, કાચબો. કાચબો શાંત અને પવિત્ર જીવ છે. જો તે ઘરમાં પોતે જ આવી જાય તો ભગવાન શ્રી હરિ વિષ્ણુનું આગમન સમજો. કાચબો વિષ્ણુજીનું પ્રતીક છે. જંગલમાંથી દોડતો આવે તો સૌભાગ્યનું પ્રતીક છે. કષ્ટ દૂર થશે, મા લક્ષ્મી આવશે, કારણ કે જ્યાં વિષ્ણુ ત્યાં લક્ષ્મી. ઘર ખુશીઓ અને પ્રગતિથી ભરાઈ જશે. અંતમાં, આ શુભ સંકેતોના સ્વાગતમાં ઘરની સફાઈ જરૂરી છે. કરોડિયાના જાળા નકારાત્મક ઉર્જા જમા કરે છે, લક્ષ્મીને ભગાડે છે. ખૂણાઓની ધૂળ ગંદકી હટાવો. સાફ ઘરમાં સકારાત્મક ઉર્જા વહેશે, ભાગ્ય ખુલશે. તો ભમરો કે કાચબો આવે તો સફાઈનું ધ્યાન રાખો. આ નાના જીવ મોટા સંકેત લાવે છે, બસ સમજવાની જરૂર છે. ભક્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. વાસ્તુશાસ્ત્રના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો કોઈ દાવો કરતી નથી. આજની આ જાણકારી જો તમને પસંદ આવી હોય તો આ વિડિયોને એક લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ નોટિફિકેશનને ઓલ પર સેટ જરૂર કરો. વિડિયો અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.